અયોધ્યા આવ્યા અને અયોધ્યામાં દશરથ રાજાને ખબર પડે કે હવે અવસ્થા આવી એટલે મારે રામને રાજ્યાભિષેક કરાવી દેવો જોઈએ. આવો વિચાર કરે અને રામ રાજ્યાભિષેકની તૈયારી કરે. કારણ કે વૃદ્ધાવસ્થા આવી એટલે હવે જવાબદારીથી મુક્ત થવું જોઈએ. અમુક સમયે આપણી જવાબદારીમાંથી સ્થિર થવું, આ બી અવસ્થાઓ છે. આખી જિંદગી જો કામ જ કરી રાખો તો પછી જવાબદારીમાંથી ક્યારે મુક્ત થાવ? વાનપ્રસ્થી જીવન આપણા શાસ્ત્રોમાં બતાવ્યું છે, વાનપ્રસ્થાશ્રમ. એ પ્રમાણે 50 વર્ષ પછી વાનપ્રસ્થાશ્રમ ચાલુ થાય. 51મું વર્ષ, 52મું વર્ષ, એ વાનપ્રસ્થી જીવન કહેવાય. વનને શોભે એવું જીવન. દશરથ રાજા હવે વિચારે કે હવે વાનપ્રસ્થી જીવન ગાળું. વશિષ્ઠને પૂછ્યું, મહારાજ મુહૂર્ત કાઢો. કેમ? તો કે રામના રાજ્યાભિષેક કરાવવાનો છે. ત્યારે વશિષ્ઠજીએ કહ્યું કે એમાં મુહૂર્ત કાઢવાનું જ ન હોય. કેમ? તો કે જે દિવસે રામ રાજા બને એ જ સારામાં સારો દિવસ ગણાય. જે દિવસે રામ રાજ્યાભિષેકની સ્થાપના થાય એ જ ઉત્તમમાં ઉત્તમ દિવસ છે.